અને મારા સમયગાળામાં ગત જે 2.5 વર્ષમાં મારા ધર્મપત્ની પ્રમુખ તરીકેની જવાબદારી જ્યારે પાર્ટીએ આપેલી, મેં મારા અથાગ પ્રયત્નો કર્યા, પરંતુ એક તમે કહ્યું ને કે સમય સમયનું કામ કરતો હોય છે, ત્યારે મને સૌથી જો મોટી કોઈ ખોટ પડી હોય તો જે તે વખતે મારા સમય દરમિયાન સત્તાધીશ ધારાસભ્ય મારી સાથે નહોતા. સ્વાભાવિક છે કે જે સરકારમાં બેઠેલો માણસ હોય એ કામ કરાવી શકે, એ વિરોધ પક્ષવાળો કામ ન કરાવી શકે અને એને ભાગ્યે લગભગ વિરોધ આવે. પણ મારે તો એવું બન્યું છે કે મને માનનીય ધારાસભ્ય તરફથી આ વિકાસ, રાપરના વિકાસ કાર્યમાં 1 રૂપિયાની ગ્રાન્ટ એમના તરફથી ફાળવવામાં નથી આવી, એક વાત. તે ઉપરાંત મારા પાસે જે પૂર્ણ બહુમતી ન હોવાને કારણે મને જે કાંઈ નાની મોટી સમસ્યાઓ આવતી હતી વહીવટમાં, એ પણ આવતા દિવસોમાં કદાચ નહીં આવે. આપ જાણો છો કે રાપરનો જે હાલે માહોલ છે, આપ જાણો છો કે લોકો છેલ્લા 5 વર્ષના ગત ટર્મ્સના અને ત્યાર પછી 2 વર્ષના સરકારી શાસનને કારણે લોકો થોડા ઘણા સમસ્યાઓ વધી છે. પણ જ્યારથી વિરેન્દ્રસિંહભાઈ જેવા એક અગ્રેસર ધારાસભ્ય કે જેની વિઝન છે લોકોના કામ કરવાના અને યશની રેખાઓ સાથેની એની કામગીરી છે એમની, ત્યારે મને પૂરી ખાતરી છે કે જે પ્રજાને અત્યારે જે તકલીફો છે, ખાસ કરીને પાણીની તકલીફ છે, સફાઈની સાધનોની તકલીફ છે, હમણાં તમે તાજેતરમાં જ એમના તરફથી બહુ મોટી રકમ ગ્રાન્ટો મળતા સાધનો આપણને સફાઈના ઘણા બધા સાધનો મળ્યા છે. ફાયર ફાઇટરની તકલીફ હતી એ પણ આવી ગયું છે. અને એના સિવાય જે પાણીની જે સમસ્યા છે એમના માટે હું તમને આનંદના સમાચાર દઉં કે એમના તરફથી પ્રયત્નો થઈ રહ્યા છે. તે ઉપરાંત જે 42 ગામો નર્મદાથી વંચિત રહ્યા છે એ ગામોમાં જો નર્મદાનું પાણી આવે તો રાપરની ચારે તરફના 4થી 5 એવા તળાવો છે કે જેની અંદરથી પાણી ભરાય તો એ પાણી જે છે એ જમીનના તળમાં ઉતરે. તો પૂર્વમાં પણ રાપર શહેર કૂવાઓ આધારિત પાણી યોજનાઓ હતી અને લોકોને કોઈ પાણીની સમસ્યા નથી. પણ જ્યારથી જમીનના ભૂતળના જે પાણી છે, અંદરના જે પાણી એ પીવાલાયક રહ્યા નથી અને જેને કહેવાય કે હવે બિલકુલ છે જ નહીં, બોરના પાણી થઈ ગયા છે, એટલે ખેતી પણ મુશ્કેલથી થાય છે. એવા સમયમાં આવતા દિવસોમાં આ યોજના થશે ત્યારે રાપર તો સમૃદ્ધ બનશે ખેતી ક્ષેત્રે, પણ રાપર શહેરને પીવાની પાણીની સમસ્યામાંથી કાયમી નિરાકરણ આવશે, એક વાત. તે ઉપરાંત આજે આપ જાણો છો કે લોકોને સ્પોર્ટ્સમાં ખૂબ રસ છે, ત્યારે રાપરની અંદર કોઈ યુવાનો માટે ક્રિકેટ સ્ટેડિયમ અથવા રમતગમત માટેનું ગ્રાઉન્ડ નથી. માન્ય ધારાસભ્યશ્રી જ્યારે તેઓ ચૂંટાયા ત્યારે મારો કંઈક એમની સાથે 5-6 મહિનાનો સમય હતો. એ દરમિયાન મેં એમને આ ખાસ ધ્યાન દોરેલું અને એક જમીન અમે લોકેટ કરેલ છે, પસંદ બી કરેલ છે અને આવતી દિવસોમાં કદાચ આ માન્ય ધારાસભ્ય શ્રી હવે 5 વર્ષમાંથી 2 વર્ષ એમના પૂર્ણ થયા છે અને હજી 3 વર્ષ છે, ત્યારે એમનો એ સમયગાળા દરમિયાન અમારી નવી બોડી એક ઉત્સાહી બોડી હશે. આપ જાણો છો કે એની અંદર હાલના જે 15 પૈકીના 2-3 જે એક પરિવાર, એમના પરિવારમાંથી ટિકિટ મળી છે, બાકી બધા જ નવા ચહેરાઓ છે. સ્વચ્છ અને યુવાનોને પણ ટિકિટ પાર્ટી આપી છે. ત્યારે આગામી દિવસોમાં માન્ય ધારાસભ્યશ્રી, અને આપ જાણો છો કે દિલ્હીની મોદી સાહેબની સરકાર જે હંમેશા કચ્છ પ્રત્યે વિશેષ પ્રેમ ધરાવે છે, તે ઉપરાંત ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે જેને વિકાસના કાર્યોમાં ખૂબ રુચિ છે. કોઈ પણ એવો પ્રશ્ન આવે કે જેમાં પ્રજાનો જનહિત હોય ત્યાં સરકાર ઉદાર મને કોઈ જાતના વિલંબ વગર જેને કહેવાય કે કામોની મંજૂરીઓ આપે છે અને અવિરત કામો થઈ રહ્યા છે.